Dahod ની ઘટના હજી ગુજરાતના લોકો નથી ભૂલી શક્યા ત્યાં અરવલ્લીની ઘટના સામે આવી અને અરવલ્લીની ઘટનાને લઈને હવે અરવલ્લીના ગામના લોકોની સાથે સાથે એ શાળાના વિદ્યાર્થીની સાથે ભણતા વિદ્યાર્થીનીઓ પણ મેદાને ઉતર્યા છે. અને હવે એ માત્ર ને માત્ર એક જ આશા છે કે જે શિક્ષકના કારણે એ વિદ્યાર્થીએ આપઘાત કર્યો છે એ શિક્ષકની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. અરવલ્લી જિલ્લાના bhiloda તાલુકાની અંદર આવેલા મૌટોંડા ગામની એક પ્રાથમિક શાળાની અંદર બે દિવસ પૂર્વે એક ઘટના બની હતી. બે દિવસ પૂર્વે શાળાની અંદર ધોરણ બારની અંદર અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ આપઘાત કર્યો હતો અને એ વિદ્યાર્થીના આપઘાત બાદ bhiloda ની અંદર રસ્તાઓ ઉપર વિદ્યાર્થીઓ ઉતર્યા. ક્યાંક પોલીસની તપાસની અંદર કચાશ રહી તો ક્યાંક શાળાના સંચાલકો દ્વારા યોગ્ય રીતે ધ્યાન ન દેવામાં આવ્યું કે જેના કારણે એક વિદ્યાર્થીએ આપઘાત કરવો પડ્યો. વિદ્યાર્થીના આપઘાતને લઈને bhiloda ના લોકોની અંદર અત્યારે જબરજસ્ત આક્રોશ છે અને આ આક્રોશની વચ્ચે આજે ફરી એક વખત આ વિદ્યાર્થીઓ રસ્તાઓ ઉપર ઉતર્યા હતા. આજે જ્યારે વિદ્યાર્થીઓ રસ્તા ઉપર ઉતર્યા ત્યારે શામળાજી હાઈવે બ્લોક કર્યો અને એકમાત્ર માંગ હતી કે આ શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. Bhiloda ની આ પ્રાથમિક શાળાની અંદર અભ્યાસ કરતો, પ્રેરણા વિદ્યાલયની અંદર જે અભ્યાસ કરતો હતો તે વિદ્યાર્થી deepak vanjara, કે જેને તેની જ સ્કૂલના એક શિક્ષક કે જે કેડી ભુદરા જેનું નામ છે, કે જે તેને ટોર્ચર કરતો હોવાના આક્ષેપો વિદ્યાર્થીઓ દ્વારા લગાવવામાં આવ્યા હતા. આજે જ્યારે શામળાજી હાઈવે બ્લોક કરવામાં આવ્યો હતો તે દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ અને સામાજિક કાર્યકરો દ્વારા ત્યાં સાથે રહીને આખે આખું આ સમર્થન આપવામાં આવ્યું હતું અને આ સમર્થન દરમિયાન શું કંઈ કહ્યું તેમને એ પણ સાંભળો.
આજે બાળકો દીકરાઓ છે, દીકરીઓ છે, એક દીકરાનું મૃત્યુ થયું છે, જેને લઈને પ્રશાસને કોઈ સરખો જવાબ નથી આપ્યો, જેના કારણસર બાળકો આજે ધરણા લઈને બેઠા છે. તમે બે કલાક અથવા તો ત્રણ કલાકમાં તાત્કાલિક નિર્ણય આપો એવી વિનંતી છે.
વિદ્યાર્થી bhiloda ગામ આરજે તન્ના પ્રેરણા સ્કૂલ અને અમારા દીપકભાઈનું મૃત થયું છે તે શિક્ષણના કારણે થયું છે. કોઈ અમારું સાંભળતા નથી, પોલીસ પણ સાંભળતી નથી, જેથી અમને જલ્દી ન્યાય મળે. જલ્દી વિનંતી કરવા માંગુ છું કે વિદ્યાર્થીઓનું ભણતર ના બગડે તે માટે અમને જલ્દી ન્યાય મળે. પોલીસવાળા પણ સાંભળતા નથી અમારું, અને અમારી અડધી સ્કૂલની છોકરીઓને ગેટના અંદર પૂરી નાખી, તેમને પણ બહાર નહીં નીકળવા દેતા શિક્ષણ.
સતત બે દિવસથી ચાલતા અરવલ્લી જિલ્લાના bhiloda તાલુકાની અંદર આ વિરોધ પ્રદર્શનને લઈને એ શાળાના શિક્ષક કેડીની હકાલપટ્ટી કરી છે.
બે દિવસ સુધી કોઈ પણ પ્રકારનું ધ્યાન ના દેવામાં આવ્યું અને જ્યારે આપઘાત થયો અને આપઘાતની બાદ રસ્તા ઉપર વિદ્યાર્થીઓ ઉતરે છે ત્યારે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. હજુ પણ આ શાળાના સંચાલકો દ્વારા અથવા તો શિક્ષણ વિભાગ દ્વારા આ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવે, પરંતુ છેલ્લે શાળાના સંચાલકોએ બચવા માટે એક પત્ર પણ લખ્યો કે આની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જો આ પત્ર પહેલા લખ્યો હોત તો ક્યાંક આ વિદ્યાર્થી બચી ગયો હોત અને bhiloda તાલુકાના ગામના વિદ્યાર્થીઓ રસ્તા પર ના આવ્યા હોત. ગઈકાલે આ વિદ્યાર્થીઓ દ્વારા bhiloda પોલીસ સ્ટેશનને ઘેરાવો કર્યો હતો અને ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી અને કહ્યું હતું જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ જ રીતે આંદોલન કરતા રહીશું. અને આજે ફરી એક વખત પાંચસો જેટલા વિદ્યાર્થીઓ મેદાને આવ્યા અને અરવલ્લી હાઈવે બ્લોક કર્યો. જ્યારે હાઈવે બ્લોક કર્યો ત્યારે વિદ્યાર્થીઓની પરિસ્થિતિને ધ્યાને લઈને જે આક્રોશ હતો તે આક્રોશને ધ્યાને લઈને એક શિક્ષકને સસ્પેન્ડ કરાયા છે. સાહેબ, માત્ર સસ્પેન્ડ કરે નહીં ચાલે, કાયદેસરની કાર્યવાહી અને યોગ્ય ન્યાયિક તપાસ થાય ને એ માંગ સાથે આ વિદ્યાર્થીઓ રસ્તા ઉપર બેઠા હતા. તમે તો માત્ર શિક્ષકને સસ્પેન્ડ કરીને છૂટી ગયા છો, પણ યાદ રાખજો આ વિદ્યાર્થીઓ હજુ પણ શાંત નહીં બેસે. ગુજરાતમાં બનતી વારંવારની આ ઘટનાઓ હવે નહીં ચલાવી લેવામાં આવે. જો કે ન્યૂઝરૂમે પણ આ તમામ વિદ્યાર્થીઓને સાથે રહીને ન્યાય અપાવવા માટે અમે પણ પહેલ ઉપાડી હતી અને ક્યાંક એ પહેલની અંદર પહેલું પગથિયું સફળતાપૂર્વક પાર પડ્યા છે કે એ શિક્ષકને સસ્પેન્ડ કર્યો છે. તમારું શું માનવું છે ગુજરાતની અંદર શિક્ષણ જગતની અંદર આ બનતી ઘટનાઓને લઈને? એ મારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. મારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.